તો ગુજરાતમાં જ્યારથી સ્માર્ટ મીટરની પ્રથા આવી છે ત્યારથી લોકોમાં ક્યાંક રોષ હોય છે, લોકોને ડર હોય છે કે વધારે બિલ આવી જશે અને આ મડાગાંઠ આજે પણ યથાવત છે. Vadodara માં ફરી એકવાર સ્માર્ટ મીટરની બૂમ ઉઠી. અકોટા વિસ્તારમાં લોકો એકઠા થયા અને વિરોધ નોંધાવ્યો છે. MGVCL કચેરીએ પહોંચી મીટર પાછા લઈ જવા રજૂઆત કરવામાં આવી છે. સ્માર્ટ મીટરને લઈ ફરી એકવાર Vadodara માં વિરોધના સૂર ઉઠ્યા છે. સ્માર્ટ મીટર નહીં પરંતુ ચીટર મીટર છે તેવો આરોપ પણ સ્થાનિકોએ લગાવ્યો. MGVCLમાં લાલિયાવાડી ચાલી રહી છે તેવો રહીશોનો આરોપ છે. હાથમાં પોસ્ટર બેનર સાથે અહીંયા રહીશો પહોંચ્યા હતા અને વિરોધ કર્યો. ઘરના હપ્તા ભરવા કે સ્માર્ટ બિલના બિલ ભરવા એ તે સમજાતું નથી તેવો રોષ વ્યક્ત કર્યો હતો.
અમે ખાસ કહેવા માંગીએ છીએ કે આ સ્માર્ટ મીટર એ ચીટર મીટર છે, લોકોને છેતરી રહ્યા છે. એ મીટરને હટાવીને અમને અમારા જૂના મીટર પાછા આપવામાં આવે. આ વીજળીનું જે ખાનગીકરણ કરવામાં આવી રહ્યું છે એના ભાગરૂપે આ સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા છે, એને સદંતર હટાવવામાં આવે. સાથે સાથે જે બિલ અમારે પહેલા બે મહિનામાં ભરવા પડતા હતા, આજે એક મહિનામાં એટલું જ બિલ આવી રહ્યું છે અને દર વીસ બાવીસ દિવસ થાય હજી તો બિલ ભરીને આવ્યા હોય અને બીજું બિલ આવી જાય છે. MGVCL ની જે ખામી છે કે ભરેલા મીટર ભરેલા બિલ હોય એ પણ ઘણીવાર ઉમેરાઈને આંકડો આવી રહ્યો છે, તો આનાથી અમે રહીશો.